જય શ્રી રામ દર્શક મિત્રો, Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ. ગુજરાતના ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ આજે વિધિવત પોતાનો ચાર્જ સંભાળી લીધો હતો. જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ આજે બન્યા છે અને વિધિવત રીતે તેમણે આજથી જ પોતાની કાર્યભાર સંભાળીને ગુજરાત ભાજપમાં એક નવા પ્રાણ ફૂંકવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. ગાંધીનગર કમલમ ખાતે આજે યોજાયેલા આ કાર્યક્રમમાં એક વિશાળ સમિયાણામાં શપથવિધિ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રદેશમાંથી અને કેન્દ્રમાંથી અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની તાજપોશીની સાથે રાષ્ટ્રીય પરિષદના 39 સભ્યોની પણ યાદવજીએ જાહેરાત કરી હતી. આ 39 રાષ્ટ્રીય પરિષદના સભ્યોમાં ભાવનગરના પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાજ્યના કેબિનેટ મંત્રી, રાજ્યના કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાનો સમાવેશ થાય છે. 39 જણાની આ કારોબારીમાં પરસોત્તમ રૂપાલા ઉપરાંત અનેક એવા ચહેરાઓનો સમાવેશ થાય છે જેઓ અગાઉ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે, એમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની તાજપોશીની સાથે જ હવે એક ચર્ચા એવી પણ શરૂ થઈ ગઈ છે કે આગામી દિવસોમાં જ ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને સંભવત મુખ્યમંત્રી પણ બદલાઈ શકે છે. જો મુખ્યમંત્રી બદલવાની વાત આવે તો ગુજરાત ભાજપને એક પાણીદાર પાટીદાર ધારાસભ્ય જોઈએ અને આ દિશામાં એક નામ એવું છે કે જે સૌરાષ્ટ્રના પાટીદાર સમાજમાં ખૂબ જ મોટું નામ ધરાવે છે. મુખ્યમંત્રી તરીકે આ ચહેરો ચાલે પણ તેમ છે અને સૌરાષ્ટ્રના પટેલોમાં જબરદસ્ત વર્ચસ્વ પણ આ ચહેરો ધરાવે છે. જોવું રહ્યું મુખ્યમંત્રી બદલાવે છે કેમ તે તરફ સમગ્ર બાબતો આધાર રાખી રહી છે. હાલના તબક્કે એવું જણાતું નથી કે ભૂપેન્દ્રભાઈ પટેલને બદલાવે, પરંતુ જો બદલાવશે તો સૌરાષ્ટ્રમાંથી કોઈ પટેલ ચહેરો મુખ્યમંત્રી પદે આવશે તે વાત પણ નિશ્ચિત છે. આભાર.